જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણું નવા મિની બ્લોગમાં. દ્વારકા જવા માટે પગપાળાનો જ ઉગી ગયો બીજો દિવસ ને થઈ ગયા ધીમે ધીમે હાલતા, અને પછી પગ તો દુખવા માંડ્યા તો આવી ગયો કેમ્પમાં, કરી લીધી પગમાં મસાજ અને પછી ગાંઠિયા બાઠિયાનો નાસ્તો કરીને વળી પાછા નીકળી ગયા સીધા દ્વારકા તરફ. અને પછી પહોંચી ગયા ચકલી, સોરી ચરકલી. અને પછી દરિયાકાંઠે ભાંગેલા તૂટેલા મકાન જોતા જોતા સફેદ રણમાંથી સીધે સીધા હવે તો દ્વારકા 16 જ કિલોમીટર છેટું રહ્યું. અને પછી આપણા ભાનો એક બાજુનો પગ ખોટકાઈ ગયો હતો તો સમો કરીને જમીને પછી નીકળી ગયા સીધા પાછા દ્વારકા તરફ. અને પછી મસ્ત મજાની સાંજ પડી ગઈ ને સામા દેખાઈ ગયા આપણા દ્વારકાધીશ. અને પછી સાંજે લઈ લીધો આહિર સમાજે સ્ટોપને જોવા માંડ્યા મેચને સવાર થઈ ગઈને આવી ગયા દ્વારકાધીશના મંદિરે. અને પછી આપણા ભોલિયાભાઈ વેચવા માંડ્યા કાળી કાળી ભેંસની ધોળી ધોળી છાશ. અને પછી આવી ગયા સીધા રૂકમણીજીના મંદિરે. રૂકમણીજીના દર્શન કરીને નીકળી ગયા સીધા બેટ દ્વારકા તરફ. અને પછી બેટ દ્વારકા આવીને 2-3 કિલો ફોટા અને વિડીયો ઉતારી લીધા અને હવે મળીશું બીજા નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.